નમસ્કાર, Nirbhay News માં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું કરણ. આમ તો શિક્ષકને ભગવાન અને શાળાને મંદિર માનવામાં આવે છે, પણ કદાચ આજના સમયમાં બંનેમાંથી સાચું હોવું પણ કોલસામાંથી હીરો ગોતવા જેટલું અઘરું છે. ત્યારે ફરી એકવાર એક શાળાનો વિવાદ સામે આવ્યો છે, જેમાં વડોદરાના ઝેનિથ સ્કૂલની એક શિક્ષિકાએ વિદ્યાર્થીઓને ફી બાકી હોવા મુદ્દે ધમકાવ્યા છે. સ્કૂલની શિક્ષિકાએ વિદ્યાર્થીઓને ધમકાવતા કહ્યું છે કે તમારી ઓકાત નથી કે તમે ભણી શકો. જોકે આ મુદ્દે હવે વિવાદ વકર્યો છે. તમને જણાવી દઈએ કે છેલ્લા થોડા સમયથી અમુક બાળકોએ શાળામાં ફી નહીં ભરતા તેમને ઘણીવાર કહેવામાં આવ્યું હશે. ત્યારે ગઈકાલે શિક્ષક ફિરોઝા દ્વારા બાળકોને ફીના બાબતે સજા આપવામાં આવી હતી. તેમણે વિદ્યાર્થીઓને ક્લાસમાં છેલ્લી બેન્ચીસ પર બેસાડવા અને બેન્ચીસ પર ઊભા રાખવાની સજા પણ અપાઈ હતી. બાદમાં તેમણે વિદ્યાર્થીઓને તેમ પણ કહી દીધું કે તમારી ઓકાત નથી કે તમે ભણી શકો. બાદમાં આ વિદ્યાર્થીઓએ આ વાત પોતાના માતા પિતાને કરતા વાલીઓએ શાળામાં ભારે હોબાળો મચાવ્યો હતો. વાલીઓની સાથે હિન્દુ સંગઠનો પણ પહોંચ્યા હતા. ત્યારે આ બાબતે વાલીઓનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
આજે વડોદરાની એક સ્કૂલ ઝેનિથ સ્કૂલ છે, ત્યાં 4થી 5 જે છોકરીઓ, છોકરાઓ, વિદ્યાર્થીઓ છે એમને આજે ફીસ બાબતે પનિશમેન્ટ કરવામાં આવી રહ્યું છે. ઘણા ટાઈમથી આ કરી રહ્યો છું. છેલ્લા આજે છોકરીઓ જે એમની છે હદ વટાવી હતી, છોકરીઓ રડવા લાગી ઘરે જઈને. એ ટાઈમે અમે સંપર્ક કરતાં અમે આજે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે અને જે ટીચર્સ છે એના પર કડકને કડક કાર્યવાહી કરવામાં આવે. છેલ્લે એવું હોય તો એમનું રેઝિગ્નેશન પણ લેવામાં આવે, કારણ કે એમને બહુ છેલ્લી હદ સુધી બોલ્યા છે કે પેરેન્ટ્સ, છોકરીઓને એવું કીધું છે કે ભાઈ, તમારા પેરેન્ટ્સની ઓકાત ના હોય તો તમે કેમ અહીંયા તમને ભણાવે છે? આ તમારી એટલી મોટી હાઈફાઈ સ્કૂલ નથી કે જ્યાં તમારા 50,000 લાખ રૂપિયા તમે મન ફાવે તેમ ફીસ બીજી જે સ્કૂલો લઈ રહ્યા છે તમે લઈ રહ્યા છો. નોર્મલી ફી છે, એટલા ફી માટે તમે આવા શબ્દો ના વાપરી શકો. અને પેરેન્ટ જે છે એને કોરોના ટાઈમે પણ પૈસા ફીસ પૂરી પે કરેલી છે. પહેલું ક્વાર્ટર્સ પણ અત્યારે ભરેલું છે, આ બીજું ક્વાર્ટર્સ બાકી છે. એવું નથી કે સદંતર એની ફીસ બાકી જ હોય. અને મેં તો કહું બાકી પણ હોય તો પણ તમે આવા શબ્દ ના વાપરી શકો. એટલે અમારી એક જ રજૂઆત છે કે કાયદેસરની કાર્યવાહી શાળા સંચાલક તરફથી ટીચર્સ પર કરવામાં આવે.
જોકે આ બધામાં શાળાના આચાર્ય શિક્ષકના બચાવમાં આવ્યા હતા. તેમણે શું કહ્યું છે તે પણ એકવાર સાંભળી લઈએ.
હા બેન, આજે કહેવામાં આવ્યું છે કે આ રીતે ટોર્ચરિંગ કરવામાં આવે સ્કૂલમાં, શું કહેશો?
ટોર્ચર શબ્દ ખોટો છે. બાળકને ક્યારેય ટોર્ચર કરવામાં આવતું નથી. અહીંયા અમારી શાળામાં અમે એને સમજાવીએ છીએ. વાલી ડાયરેક્ટ આપની સમક્ષ આવ્યા છે. વાલી અહીંયા કોઈ પણ પ્રકારની કમ્પ્લેન કરેલ નથી.
ટીચર દ્વારા કઈ ઊભા રાખવામાં આવેલા કે ફીના લઈને?
ના, એવું કોઈ સજા કરવામાં આવતી નથી.
તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.